તો તમારા બે ભાઈ રમવા આવી ગયા છે. હું ને યશ રમતા હતા, મા દીકરો. તમારા ભાઈ રમવા આવી ગયા છે બે.
અંદર જવું.
હાલો, તમારે રમવું હોય તો હાલે. યશ દા આપે. હાલે,
હા, એકેય નહીં આવે.
હાલો, પૂરું.
નથી આવ્યું, નથી આવ્યું. મારી દા, મારી દા.
નથી આવ્યું, નથી આવ્યું.
હું તો બધું લઈ લે હમણાં. મેં કીધે વૈષ્ણવ
એ નથી આવ્યું, મૂકી દે.
એ ઈ નથી આવ્યું, મેં કીધે.
મેં કીધે હું તો બધું જો
હા, ટાઈગર. હાલો, મૂકી દો, મૂકી દે વચમાં.
એ બે આવ્યું,
બે
નહીં, ટાઈગર આવી ગયો ને હવે.
બે આવ્યા, બે આવ્યા. હે, ક્યાં?
ટાઈગર આવી ગયો ને બસ.
એક જ મેકવાની હોય,
હા, તો મારી દા નો આવે પાછી?
શાંતિ રાખ. નહીં
નહીં.
કઈ નહીં આવ્યું. હાલી
લા, ઝૂમ કરો, ઝૂમ. આ તો આવો જોઈએ ને.
એ બે આવ્યા, બે આવ્યા.
લે વાહ, હાલે.
આવ્યું, આવ્યું.
મારા ભાભી નું લેજો. જો મારા ભાભી રસોઈ બનાવે છે, અમે બધા રમીએ છીએ હો.
નહીં, મારું નહીં લેતા હો.
લઈ લ્યો, લઈ લ્યો, મારા ભાભી ને લઈ લ્યો.
હવે નહીં આવ્યું કઈ.
હું અહીં છૂટા રાખ દઉં થોડીક વાર.
આવ્યું, આવ્યું, લાવે, આવ્યું.
એક આવ્યું. તારી દા નથી હવે.
તારી દા નો આવે પણ આ રહ્યું.
હા, રહ્યું, અહીંયા આવ્યું.
આવ્યું, આવ્યું.
આવ્યું ને
હાલો, આવ્યું.
પાછું આવ્યું.
તારી પાસે, તારી પાસે ત્રણ કેમ આવી ગયા? બે જ હતા તારી પાસે.
એ ક્યાંથી પાડ્યું?
કિંગ આવ્યું.
એને કિંગ આવી.
હાલ કઈ દા. હાલો, મૂકી દો કિંગ વચમાં. મારી દા છે તો
અને પણ દીકરી દાંત જોતી આકા આકા. નથી આવ્યું,
એ આવ્યું.
કઈ નહીં આવ્યું. હવે નહીં આવ્યું કઈ.
કાંઈ ન આવ્યું યશને.
બેસી ગયું, બેસી ગયું.
મારે ચાર આવ્યા.
હવે કઈ નહીં વધે. આવી ગયું કઈ.
હમ
લાય કુકરા, લાય મારા બધે.
એક એનું છે, આપી દે.
હા, ઉપર એમ
મૂકી દે કિંગ વચમાં. મૂક મૂક મૂક.
ઉભો રે, આવી જાય, ઉભો રે.
નથી આવ્યું, મૂકી દે.
આમ કરતો તારી પાસે બે છે.
લાવો દા.
એ લ્યો, થઈ ગયું.
હાલો, હા,
દા તારી દા નો કપાય.
નથી કપાણી.
હવે તારી દા આવી લે.
જો આવી લે, અટકે તો કઈ નહીં.
નો આડ્યું.
હમ
એ પકુ આલા સાકી દે.
હમ હાલો હાલો, કિંગ આવ્યું. એ પાછું વચમાં મૂકવાનું થાય.
એ વચમાં જ મેકવાનું થશે.
આવી ગયું.
નથી આવ્યું.
એટલે પણ દા છે ને
હા, હવે આપું પણ
કઈ અટકે નહીં.
આખી ગેમ લેવાની હોય. વાહ,
જો હવે મારે કિંગ આવી જાય.
કેમ આવ્યું ને? જો આવ્યું.
બસ તને ઈ જ આવડશે હવે, કઈ આવે નહીં એટલે
આમ જો આમ આવે બધું ઈ જ હોય આ એમ. અરે ઈ નો હાલે હોય.
બધું હાલે. કહી દે, આપી દે એના કુકરા નો આવે.
ઈ આપે પાછે ફરીથી દા આપવી પડે એમ થોડો હોય.
અને કે દા નો આવે કહી દે. આની પાસે છે બધા, એની પાસે ત્રણે જતા હો કુકરા.
લાય લાય કુકર લાય. એ ધોળી ઈ તો
હા હવે તારે દા કરવી કે હું કાપી નાખું?
દા કે
અડશે નહીં કાંઈ. એટલે ભાઈ અહીંયા મેક દે ને, કાંઈ અડશે નહીં,
જો ઓલું છે ને એટલે પાવડર
કાંઈ અડશે નહીં.
કાંઈ ન થાય.
એ લાવે લાય લાય, ગશ કરે ગશ કરે ગશ કરે.
હેલો
ધ્યાન રાખજો, એ ગશ બહુ કરે,
નારો નથી આવ્યું.
બહુ ગશ કરે, ધ્યાન રાખજે. એ સારું છે જોયું. હાલો કાંઈ નહીં આવ્યું. હાલો એ કાંઈ અડશે નહીં. હાલે બધું હાલે હો, એ
ટેકડા મરાઈ દીધા.
વયું ગયું.
કાંઈ અડશે નહીં, એક કુકરું.
અડે અડે જોર
એટલે હા વી જાય કેમ પણ ઈ જાય, એમાં ખબર જ હોય.
એટલે
આ વી જાય ખબર જ હતી.
હવે દા કે
હવે ઈ પાછો નાખશે હમણાં કાલે એક જોજે વેચશે તો નાખ. જો અહીંયા વીઆઈ વીઆઈ અહીંયા વીઆઈ વીઆઈ એ જો રહી ગયું.
હાલો નાખ દે નાખ દે નાખ દે નાખ.
નહીં.
તારી કે તલાટ છે મારે ચાલીસ છે, તારે પાંત્રીસ છે. કઈ નું આવે. હાલો
હું એ ના ઊભો રે ઊભો રે ઊભો રે. હા
કઈ નું આવે. હાલે
એ સાયા આવી એમ છે.
હમણાં ઓલા ખૂણે વયો જાય, કાંઈ અડશે નહીં.
એ અંદર હમ નહીં અડે કાંઈ.
ઉપર આ કિંગ ને અડશે, ઉપર ના પાવડર જ નહીં.
લીલે લીલે
નાખ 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 નાખ, ઈ પાંચ જાહે.
ઊભો રે ઊભો રે.
નાખ
નહીં ગયું.
ઈ કાંઈ ઈ બધું એમ જ હતું.
એ ભાઈ આમ હતું હાલે બસ.
એમાં તો પાછું હરખું છે, કાંઈ અટકે તો કાંઈ નહીં.
દબાઈ ગયું.
નાખ પાંચ નાખ,
નાખ તાર તું નાખ.
નહીં ચાલ તું એ નહીં.
કીધું તું ને પાંચ નાખવા પડશે. આવશે આવશે ઈ આવશે આવશે આવશે, ઉભો રે.
એક કે નહીં.
આવ્યું આવ્યું.
આવે જ છે. હવે નહીં આવે કાંઈ. ઉભો રે, અટશે અટશે, આવશે આવશે.
હમ
નો આવ્યું નો આવ્યું. રાજુ બસ હવે જવા દો.
બે વયું જાય.
બસ બસ ગયું બધું.
બંધ કરો.
યો એમ કયો. કોની દા આવી?
તારી
હા, મારી થોડી છે.
એના મમ્મીની દા કાપી નાખે. કેવો રાંટો છે
ટાટા.
હા એમ.
મારી ચેનલ ને ફોલો કરી દેજો.
કહી દે તો ખરી.
ફોલો કરો એમ તો કે.
લાઈક કરો, કોમેન્ટ
આ ગાંડાને હારો કરજો.
Bye bye.
કરો.